ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકામાં એક શરમજનક ઘટના સામે આવી છે. કાળા તળાવ ગામમાં એક વૃદ્ધ ખેડૂત પર નિર્દયતાથી હુમલો કરવામાં આવ્યો છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં વૃદ્ધ ખેડૂત પર હુમલાનો વિડીયો સામે આવ્યો છે. આ હુમલો કાળા તળાવ ગામના જ ત્રણ શખ્સોએ કર્યો હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વૃદ્ધ ખેડૂત અરજણભાઈ દિયોરા વરસાદના કારણે ખેતરનો પાળો તૂટી જતા ત્યાં માટી ભરવા ગયા હતા. આ સમયે ગામના જ ત્રણ શખ્સોએ તેમને ઘેરીને પાવડાથી માર માર્યો અને ગંદી ગાળો આપી હતી. આ ઘટના સમયે મહિલાઓ પણ ત્યાં હાજર હોવા છતાં આ શખ્સો બેફામ રીતે અપશબ્દો બોલી રહ્યા હતા. આ હુમલામાં અરજણભાઈને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. દુઃખની વાત એ છે કે તેમના દીકરાઓ સુરત રહે છે, જેના કારણે અરજણભાઈ ગામમાં એકલા જ રહે છે. જ્યારે આજે તેમના દીકરાઓને આ ઘટના અંગે જાણ થતાં તેઓ આજે તેમના ગામ કાળા તળાવ પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ ભાવનગર આઈજી કચેરી ખાતે સમાજના આગેવાનો સાથે આઈજીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે તેમના દીકરા દ્વારા ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
ઓકે, આપનું નામ?
મારું નામ હરીશભાઈ અર્જુનભાઈ દિયોરા.
આજનો શું કાર્યક્રમ હતો?
આજરોજ અમે અહીંયા મારા પપ્પાને જે માર મારવામાં આવ્યો હતો એના માટે અમે આઈજી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કયા ગામની વાત છે?
આ કાળા તળાવ, વલભીપુર તાલુકાનું કાળા તળાવ ગામ છે. ત્યાં આવી રીતની ઘટના બની હતી એટલે અમે આઈજી સાહેબને ખુદ રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આઈજી સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
આઈજી સાહેબે અમને ખૂબ રિસ્પોન્સ આપ્યો છે. આઈજી સાહેબે કીધું છે સંપૂર્ણ કાર્યવાહી થશે, જે થતું છે એ કરશું, તમે શાંતિ રાખજો. અને અમને વિશ્વાસ છે, આઈજી સાહેબે અમને ખૂબ વિશ્વાસ આપ્યો છે એટલે અમને ખૂબ વિશ્વાસ બેઠો છે કે આ કામ થશે, અમને શાંતિ મળશે, અમે નિર્ભય બની જઈશું એવો અમને વિશ્વાસ બેસી ગયો છે.
શું બન્યું હતું ત્યાં?
ત્યાં ખેતીવાડીમાં ધોવાણ થયું હતું, તો નેરાની નદીની અંદરથી માટી લઈ અને જે જગ્યા પર ધોવાણ થયું હતું ખેતરમાં, ને પાળો બનાવવા માટે માટી લેવા ગયા તો એ લોકોએ મારા પપ્પાને જૂની અદાવત રાખી અને માર મારવામાં આવ્યો હતો. જે આ લોકોએ મારા પપ્પાને પહેલેથી જ ટાર્ગેટ કરતા હતા, ગમે ત્યારે મોકો ગોતી અને એમને મારવાની કોશિશ કરતા હતા.
જો કે આ મામલે હજુ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થતા પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. શું પોલીસ જાતે જ આ ગુનેગારો વિરુદ્ધ કડક પગલાં ભરશે કે પછી આ મામલો અહીં જ દબાઈ જશે? અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.